નમસ્કાર દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. નેત્રંગ થી શેરખાનભાઈ સમાજ માટે આગળ આવ્યા. વિડીયો છેલ્લા સુધી જોજો. ચેનલ પર પહેલી વાર હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી.
કરવું પડશે કે આપણા અધિકાર જોઈતા હોય તો આપણે આ ડેડિયાપાડાથી દસ દસ કિલોમીટર સુધી લોકોએ રસ્તા ઉપર આવવું પડે. આપણે પરમિશન સાની? આ તો વિસ્તાર આપણો, આ જળ જંગલ જમીનો આપણી, આપણે કોઈ પરમિશનની જરૂર ના હોય. આજે આપણે અહીંયાથી રેલી કરવાની છે ત્યારે આપણે આ ભાષણ માટે પણ પરમિશનો, તે પણ આપણને મામલતદાર ઓફિસમાંથી પરમિશન ન મળે કે ભાઈ તમારે અહીંયાથી મૂર્ખ પ્રેક્ષક બનીને મામલતદાર કચેરી સુધી જવાનું. એટલે આ તાનાશાહી સરકારની સામે જો તમારે અવાજ ઉઠાવવો હોય ને તો દોસ્તો ગામે ગામથી રોડ પર આવવું પડશે. ત્યારે હું ફરી એક વખત તમામ લોકોને વિનંતી કરું છું કે આપણે આપણા પ્રાણ પ્રશ્નો માટે, આપણા આગેવાનો માટે જો લડાઈ લડવી હોય તો ગામે ગામથી આવનારા દિવસોમાં આ ડેડિયાપાડાની અંદર હજારોની સંખ્યામાં, બસો પાંચસો હજાર નહીં, પચીસ પચાસ હજારની સંખ્યામાં લોકો રોડની ઉપર આવશો, ચોક્કસ આનું પરિણામ મળશે. આપ સૌ લોકોને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં ગામે ગામ જઈને લોકોને જાગૃત કરો કે આપણે આપણા આદિવાસીઓના પ્રાણ પ્રશ્ન માટે લડવું હોય તો બધા લોકો રસ્તા પર આવો, એના કોઈ તારીખ અને સમયની રાહ ન જુઓ. આપણી વચ્ચે ઘણા વક્તાઓ બોલવાના છે, ત્યારે હું તમામ લોકોને ફરી વિનંતી કરું છું કે અહીંયાથી આપણે રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવાનું છે. આપ સૌ અહીંથી પોતાનો કિંમતી સમય કાઢીને આવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.